નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે હું લઈને આવી છું તમારા માટે કે અમદાવાદની 105 સ્કૂલોમાં હજુ પણ 348 શિક્ષકો લાયકાત વગરના છે મિત્રો. શિક્ષકોને લાયકાત મેળવવા મુદત અપાઈ છતાં લાયકાત મેળવી ન હતી. લાયકાત વગરના શિક્ષકોને દૂર કરવાની વાતો વચ્ચે હજુ પણ અભ્યાસ કરાવે છે મિત્રો. તમે જોઈ શકો છો કે 105 સ્કૂલો એવી છે કે જેમાં શિક્ષકો લાયકાત નથી ધરાવતા મિત્રો. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરાવતા લાયકાત વગરના શિક્ષકોને દૂર કરવાનો મુદ્દો અભિરાઈ ચડાવી દેવામાં આવ્યો છે. કેન્દ્રના આદેશ મુજબ રાજ્યના શિક્ષકોને લાયકાત મેળવવા માટે મુદત અપાઈ હતી. આ મુદત માર્ચ 2019ના રોજ પૂર્ણ થઈ હતી. છતાં પણ હાલમાં પણ રાજ્યની શાળાઓમાં લાયકાત વગર શિક્ષકો દ્વારા જ શિક્ષણ કાર્ય કરવામાં આવતું હોવાનું ધ્યાને આવ્યું છે. તેમ છતાં આવા શિક્ષકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને અમદાવાદ શહેર જિલ્લાના 105 સ્કૂલોમાં 348 જેટલા એવા શિક્ષકો છે જેને લાયકાત ધરાવતા નથી. વિદ્યાર્થીઓને છતાં પણ શિક્ષણ આપી રહ્યા છે. આ શિક્ષકો સામે હજુ પણ સુધી કાર્યવાહી કરવામાં નથી આવી મિત્રો. તમે જોઈ શકો છો, આવ્યું હતું કે ખાનગી શાળાઓમાં શિક્ષકો પાસે શિક્ષક બનવા માટેની પૂરતી લાયકાત ન હોવા છતાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતા હતા. તે દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા શાળાઓમાં લાયકાત વગરના શિક્ષકો માટે લાયકાત મેળવવા માટેનો પ્રોગ્રામ શરૂ કરાયો હતો, જેમાં શિક્ષકે નોંધણી કરાવી પરીક્ષા પાસ કરી લાયકાત મેળવી લેવાની હતી. આ લાયકાત મેળવવા માટેના શિક્ષકોને 2 વર્ષની મુદત આપવામાં આવી હતી. આ સમયગાળામાં જો શિક્ષક લાયકાત નહીં મેળવે તો તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવતી. પણ 31 માર્ચ 2019ની શિક્ષકોની અપાઈ હતી. તે દરમિયાન રાજ્યના ઢગલાબંધ શિક્ષક જેની પાસે લાયકાત ન હતી અને એમને લાયકાત મેળવવા માટે અરજી કરી પરીક્ષા પણ આપી હતી. જોકે મુદત પૂર્ણ થયા બાદ જે શિક્ષકો પાસે લાયકાત નથી, નહીં હોય તેઓને કાઢી મૂકવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી હતી મિત્રો. બીજી બાજુ શાળાઓમાં લાયકાત વગરના શિક્ષકો અભ્યાસ કરાવતા હોવાથી શિક્ષણને પણ અસર થઈ રહી છે મિત્રો. સરકાર દ્વારા મેળવવા માટેની તક આપી હોવા છતાં આવા શિક્ષકોએ લાયકાત મેળવી ન હતી અને લાયકાત ન હોવા છતાં મુદત પૂર્ણ થયા બાદ પણ સ્કૂલોમાં ફરજ બજાવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે મિત્રો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો, ધન્યવાદ.